આ કારીને પાર્લરમાં જાવું
મમ્મી તો જો જઈ હોય તે મને કારી કારી જ કરતા હોય. હવે જો તો હા.
તો કારી હોય તો કારી જ કે. અહીંયા મારો મગજ ખાઈ ગઈ, કોતરીને ખાઈ ગઈ મારો મગજ આખો.
હા, હું કોતરીને ખાઈ ગઈ લે. એના કરતા તો હું કારી છે.
એલા કારી કારી તો શું કરે? કારી છે એના ગુણ કારા નથી હો, તને કહી દઉં. આપણે મા દીકરાનો ઝઘડો થાય ને.
જો છે કેટલા અડીસે છે જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારમાં અમે આવી ગયા છે ખેતરમાં. તો આ બે બેન ઉપર છે.
જય દ્વારકાધીશ, જય મા મંગલ. બધાને માતાજી બધીને હાજર નિર્વા રાખે. અમે અટાણાના પોરમાં ખેતરમાં આવી ગયું, થોડું ઘણું કામ બાકી છે, તો હાલો આપણે કામ કરવા માંડીએ.
હા, ભાઈ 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 ભાઈ, બે બેન એમ કહે કે અમારે ખેતરમાં થોડું ઘણું કામ છે તો કામ કરવા માંડીએ. કામ તો ભાઈ મારી બે છોકરી બહુ કરે છે. એ ક્યાં લઈ જાવ? એ થોડું ઘણું ભેગું કરીને પછી ઓલી છે ને બધીને નાખી દઉં આપણે. કાં બસ બિન, બસ બસ બસ, બહુ કામ કરી લીધું હો બિન. હાલો તો હવે જાઉં કે ઘેર? તો ભાઈ એ છે ને કાવ્યા બેને ને હેતવી બેને બહુ હવાના પરમાં કામ કરી લીધું હો ભાઈ. હાલો તો હવે ઘેર જઈએ ને. ઓલા એટલું છે ને થોડુંક બધીને નાખી દીજો, બધી ખાઈ જાય આપણી હો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધાને હાજર નિર્વા રાખે, ધંધા બરકત દે.
હા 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 બસ.
કાજુ ધીમા આપણે ડોહી બી જાઓ, આશીર્વાદ દઈએ.
અને દૂધીમાં અત્યારે આવી ગયા. દૂધીમાં તમે હોસ્પિટલથી દવાખાનાથી ક્યારે આવ્યા?
એને 3 વાગે.
કાલે?
હા, એ ડૉક્ટર હોમવારને દી જવાનું કીધું.
શું કીધું ડોક્ટરે હવે? એવું છે.
હા, રિપોર્ટ નથી આવ્યા હજી.
તો ફેમિલી દૂધીમાના છે ને બધા રિપોર્ટ લીધા છે, લોહીના નથી રિપોર્ટ આવ્યા નથી. અને અત્યારે લગી બહુ દૂધીમાં ખર્ચો કર્યો, કારણ કે તમને લોકોને ખબર છે કે આપણે આયુષ્માન કાર્ડ તો કાઢી દીધું છે, પણ જ્યાં સુધી ઓપરેશન કે ના આવે ત્યાં સુધી તો આયુષ્માન કાર્ડ ન હાલે. તો એક 11,000નો, એક 5-7 હજારનો એવડા રિપોર્ટો કરાવ્યા. કાં દૂધીમાં એટલા બધા રિપોર્ટો કરાવ્યા ને એ રિપોર્ટ ક્યારે આવશે?
હારા હારા, એ તો કંઈ ખબર નથી હો.
સોમવારનું ન કહેતા કે સોમવાર મંગળવારે રિપોર્ટ આવી જાય?
એમ એમ સોમવારનું કીધું, મોટા સાહેબો આવવાના છે.
તો ફેમિલી બાયોપ્સી બધી કરાવવા નાખ્યું છે, જોઈએ હવે શું કરે. તો હવે દૂધીમાને છે ને મારા મમ્મી થોડો ઘણો શું કે આશ્વાસન આપો એવું કરું છો?
હા,
આશ્વાસન આપું. મારા બે ભાંગા તો હાજી થઈ ગઈ તો એ નહીં થઈ જાય?
થઈ જાવ, થઈ જાવ.
થઈ જ જાય.
એટલે આ મારી હડી ઊભી પાસે ખાલી હોકારે થોડીક. આ બાપા કબૂતરા જોયા, કેટલા કબૂતરા આવી ગયા.
કબૂતર આવ્યા પણ હવે અહીંયા ક્યાં કઈ છે, ડુંડા ઢાંકી ગયેલ છે, એમાં બિસાડા કોક દાણો પડ્યો છે તે ખાતા ભલે નહીં ખાઈ. જો આ કેવા દાણા પડ્યા
હા હા, કારણ કે ફેમિલી ઓલા અમે હાલ્યા હોય ને પગ બગ લાગ્યું હોય ને તો એટલો નીકળી ગયો એ બાજરો.
ભલે નહીં ખાઈ, ભાંગી ગયું.
કારણ કે ભાઈ ઓલું શું કહેવત છે ને કે ભાઈ શું કહેવાય, ભૂલી ગયો યાર, મારા મગજમાંથી તો ભૂલાઈ ગઈ. હા, દાને દાને પર લીખા હે ખાને વાલે કા નામ. આ ટૂંકમાં મારા મને બધું યાદ જ હોય, તમારા ભાઈને કંઈ એવું ન હોય કે યાદ ન હોય, પણ અહીંયા છે ને અહીંયા મારો મગજ ખાઈ ગઈ, કોતરીને ખાઈ ગઈ મારો મગજ આખો.
હા, હું કોતરીને ખાઈ ગઈ લે. અટાણામી મગજ મારી તો શું કરે તે અટાણામી. હા, કોતરીને ખાઈ.
કા મગજ મારી કરે મારો મગજ? તમારો ભાઈ છે ને 100માંથી 100% પાસ થઈ ગયેલો હતો ને મગજ 180ની સ્પીડમાં ભાગતો હતો તમારા ભાઈનો. પણ અહીંયા છે ને મારા લગ્ન છે ને પછી 100ની સ્પીડમાં આવી ગયો.
તમારા કરતા હું 200 માંથી 200 માં નીકળી ગઈ છે. જાઓ.
ઓહો, એ બસો ને બસો નીકળી ગયેલ છે. હા, વાડી વેલા વિનાના પતકારા મેલ દે તને એમ ન થાય કે વેલા વિનાનું પતકારું ચા મેલું?
વેલા વગરનું ક્યાંય પતકારું થાય?
હા, વેલા વિનાનું જ પતકારું થાય, એટલે વેલામાં જ પતકારું થાય. પણ જે આપણે શું કે હવા ફાયરિંગ કરીએ ને એને વેલા વિનાનું પતકારું કહેવાય, સમજી?
કેવો જ છે, બાકી વેલા વગરનું પતકારું ક્યાંય નથી થતું એ માની લે.
તો મમ્મી અહીં છે ને તેડકાની રહણ લેવા આવી ગયા. શું કરે મમ્મી? તેડકો લાગતો લાગે તમને તો કે અંદર ઠંડી થાય?
હવે નથી તો શું કરું?
તો ભાઈ મારા મમ્મીને હમણાં છે ને તબિયત થોડી ઘણી લૂઝ થઈ ગઈ, કારણ કે કબૂતરાએ છે ને બાજરો ઓકારી ઓકારીને હાવ ફેલ કરી નાખી તબિયત મારી મમ્મીને કામાં.
ઠંડી બેસી ગઈ કાંઈ હવે.
હે?
કફ થઈ ગયો આજે કફ.
તો તું માં કહેતી હતી કે પાપડ કરો પાપડ કરો, તો ક્યાં કરો મારા હાટુ પાપડ તારે હવે?
તો તારી દીકરી લેવા મોકલી તો એ લઈને આવી શેડાનો લોટ લે, હું કર લે પાછી મોકલી.
તો હું લેવા મોકલ્યું તું તે?
એ મેંદાનો લોટ લેવા મોકલી હતી, શેડાને લઈને આવી. પરેશ અહીંયા મારે કામ છે તારું.
હા, શું કામ છે?
એક વેરાવળ જવાનું થાય અને આ એક હાડી લેવી ને પાર્લરમાં ઓર્ડર દેવા જાવો.
કા કીનો પાર્લર ઓર્ડર દેવા છે?
આ ભારતીને આઈબ્રો કરાવો ને વાળ સેટ કરાવવાના થાય.
આ કારીને પાર્લરમાં જાવ
મમ્મી તો જો જઈ હોય તે મને કારી કારી જ કરતા હોય. હવે શું
તો કારી હોય તો કારી જ કહીએ ને.
એલા કારી કારી તો શું કરે?
એના કરતા તો હું કારી છે.
કારી છે એના ગુણ કારા નથી હો, તને કહી દઉં. આપણે મારા દીકરાનો ઝઘડો થાય નહીં તને.
ઓહો, તો માં કારીને કારી નહીં તો ધોરી કહું?
હા હા, એ દોરી કારી છે ને એ મારે હુનાની છે. તારે હવે ઠેલો નાખીને વહી જવાનું ઓફિસે. એ કારી મને કેમ હાસવે મને ખબર છે. તું કઈ મને દીકરો છે ને તો હુનાનો, બાકી એના કરતા મને કઈ વાલું નથી.
હા ભાઈ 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 ઉપડી ગયો, કારીને તો ઉપડી ગઈ.
બરાબર છે ને? હા, એના કરતા એને મોજથી જિંદગી જીવવા દે ને મને હાસવે એના સિવાય મને કોઈ વિસ્તાર નહીં દેવા તો હું દઈ રૂપિયા. બાકી જાવું તમે હાહુ જાવું નહીં લઈ જતું. મેં દેખવાય સાંડુવાય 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 પાર્લરમાં.
ક્યાં જાઉં હાહુ હોઉં ને ક્યાં જાઉં, ક્યાં જાઉં હાહુ હોઉં? ભાઈ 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 આ ભાઈને તો પાર્લરમાં જાઉં.
પાર્લરમાં જાય છે.
આ કારી તારી તો ઉપડી ગયો ભાઈ તું તો.
મમ્મીને કોની કારી કારી જ કરે એમ કોની.
કારી કારી જ કે, કારી કારી કે, કારી છે ઈ હુનાની છે, તને ખબર છે? બે વરસ મને ખાટલે હેસવી.
હાલો ભાઈ, હવે આ લોકો તો રામાયણ ખુદશે ની બાકી જો આઈને વધારે બેઠો ને ફેમિલી તો મારા પૈસાનું પાણી કરતા આપણાથી મેરે બેવાનું થતું નથી.
હા હા, બીજું બનાવીએ. રોટલીનો લોટ મીઠામાં બાંધી અને પછી આમાં કોથમીર વેરવાની, પછી નાખવાના તલ આમાં, પછી આ આલુ સેવ આવે એ સેવ નાખવાની, પછી આ ડુંગળી નાખવાની સ્વાદિષ્ટ પ્રમાણે. તીખું ખાવું હોય તો મારી એકલીને તો નાસ્તા બાંધવું એટલે હું મોરું બનાવું. આમાં ચટણી નાખી શકાય, મરચાં, આદુ બધુંય નાખી શકાય. પછી તેલમાં લોઢીમાં હેકવાનું.
તો ફેમિલી બપોર થઈ ગયું છે અત્યારે, જો છે ને લગભગ 3 થવા આવ્યા છે. મમ્મી અહીંયા આરામ કરે છે અને તમારો ભાઈ યાર હું કેવું યાર ના પણ જાય છે કેવી આરામથી હોતી ને કાવ્યામાં રમે હે. શું કરે કાવ્યા? હે હજી સંધી પાણી ભરીને નાખે. હા તો હાલ પછી તારે મમ્મીને ઉઠેડે, 3 થઈ ગયા એને કે પપ્પાને જાવું પાછું બહાર, તો પછી ચા પાણી કરીએ ને પીએ. હાલો હવે ભાઈ આમાં તો શું કરવું ભાઈ, આખો દી કંઈ કામ હોય નહીં. પછી તો ઓફિસે જવાનું હતું, પણ મમ્મીની છે ને તબિયત ખરાબ થઈ ગઈ. તો અત્યારે જો મમ્મી અહીં છે ને હુતા, કારણ કે આજ સવારની છે ને એને ઉલટી બહુ થતી હતી મમ્મીને, ખબર નહીં. પછી એ કાંઈ ગામમાં ડૉક્ટર છે ને અમારા એ નહોતા, પછી એક પીએસસી સેન્ટરે ગયા ને બીપી મપાયું, બધું નોર્મલ હતું, પછી એવું કીધું ગેસ થઈ ગયો. ને પછી પાછા કાંઈ મારા બાપાએ ડૉક્ટર છે એને બોલાવ્યા હતા ને ભાઈ આગળ આવ્યા હતા, અજીસન બજીસન દેવડાવ્યું ને બધું કમ્પ્લીટ કરાવ્યું ને હવે અત્યારે થોડોક આરામ છે, અત્યારે ઉલટીને થતું નથી, હવે અત્યારે આરામ કરો થોડીક વાર આપણે એને આરામ કરવા દઈએ. તો ફેમિલી આવી ગયા આપણે વર્મી કમ્પોઝના ફાર્મની અંદર ને અત્યારે છે હું તમને દેખાડું, કારણ કે આજે છે ને આપણે લાઈવ જોઉં કે આપણે શેનો બિઝનેસ કરીએ છીએ ને હું એને કઈ રીતના, તમે જોજો ખાલી. હો જો છે કેટલા અડીસા છે, જો આ બધું ખાતર ખાય છે, એક જગ્યાએ નહીં બધી જગ્યાએ એટલા હોય. જો છે કેટલા છે, જો છે આ બધું ખાતર ખાય, જો આ બધું ખાતર નાખ્યું હોય ને બધું ખાઈએ આપણે છે ને ડિસ્ટર્બ નહીં કરીએ. તો આ બધી છે ને આપણું જો અહીં વર્મી કમ્પોઝના છે ને આ બધા બેડ ભર્યા જ છે, બધા બેડની અંદર એટલા એટલા બધામાં અડીસા હોય. અને પછી આ જે ખાતર બની જાય ને આપણે જો ઓલી પાસે ને સાઈડો છે અહીંયા, એમાં આપણે ખાતર સારી નાખવાનું, આ તાલપત્રીઓ નાખીને પછી આપણે બેગ પેકેજિંગ કરીને જવા દેવાનું હોય. તો ભાઈ આ રીતના છે કે મારા ફાર્મની અંદર. ફેમિલી આવી ગયા અમારા જગુભાઈની દુકાન, લાવો જગુભાઈ મમરાની ઠેલી. અને અમારો છે ને કરિયાણાનો બધો માલ છે ને અહીંથી જ આવતો હોય, મમરાની ઠેલી લઈ લઈએ, કારણ કે હવે છે ને ભૂખ લાગી છે તો હાલે ઘરે જઈ ચા બનાવે ભારતીને, પછી મમરા વઘારીને પછી ખાઈએ ભાઈ. કામ બરાબર ને જગુ?
મારા હારું મોકલાઈ ગયો વઘારીને.
હે તારે શું ખાવા? તારે અહીં ઓલે અહીં પેકેટ હોય એમાંથી લઈ લે ને પાછળ ખાઈ લે ને.
એ નો ભાવે ને તારા ભાવે ને તારા બનાવેલા.
હે હા તો વાંધો, એક કામ કરીને ઘેરે જઈ ને અહીંયા ઘેર જઈને ખાઈએ, દુકાન ઘડીક બંધ રાખી દઈએ, બીજું શું હોય.
કાંઈ કોણ બેસે?
હાલો ફેમિલી તો જાય સીધા ઘરે ને પછી બનાવી મમરા. હાલે મમરા હાલ બનાવી ફટાફટ. જો માં તું મારા હમે તે ખીજમાં ખીજમાં એકદમ તીખા બનાવી દે, બરાબર? હમણાં હે.
હા હા,
તો ફેમિલી ફાઇનલી આપણે જેની રાહ જોતા હતા ને મમરા આવી ગયા છે.
ખાઈ લ્યો લ્યો, ખાઈ લ્યો લ્યો.
જો હે તો આપણા માટે ચા આવી ગઈ છે ને તીખા મમરા આવી ગયા છે ને. હાલો તમારે પણ ફેમિલી બધા લોકોને નાસ્તો કરવો હોય તો. તો મમ્મી હવે સારું થઈ ગયું લાગે નહીં હવે તો?
હા, એટલે તો રેડી થઈ ગયો ભાઈ. ઘડીક તો ઉપડી આઈ તું હાવા ઉલટી છું છું તો કેવી બાબુ આવ્યો એટલે દવા દીધું ને ઇન્જેક્શન દીધું, સારું થઈ ગયું ને. અને જો કાન દુખે બેઠી મારી પાસે.
તો ફેમિલી હમણાં તો હું છે ને કંઈ સમજાતું નથી, ઘરમાં યાર બધા માંદા માંદા ને માંદા જ છે કે મમ્મી?
તો હમણાં કેવું વાયરું વાયરું કઈ ખબર નથી પડતી.
તો હવે ફેમિલી આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરવો પડશે. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. પણ જો હજી લોકો વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને શું કરવાનું મમ્મી?
અંગૂઠો મારવાનું ભૂલતા નહીં જરૂર.
હું મારવાનું ભૂલતા નહીં.
અંગૂઠો.
અંગૂઠો મારી મમ્મીને છે ને સબસ્ક્રાઈબ બોલતા ન આવડે, એટલે મારા મમ્મી કહે કે અંગૂઠો મારવાનું ભૂલતા નહીં. સમજી ગયા ને તમે મારા મમ્મી શું કહેવા માંગી? ચાલો ફટાફટ અંગૂઠો મારી ગયો. તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું યાર ફરી નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.